કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર બામણગામ બ્રિજ ઉપર ખાડાઓને લઈ ટ્રાફિક જામ. કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ચોમાસાની સિઝનની શરૂઆત થતાની સાથે એનએચઆઈની પોલ છતી થાય છે. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર બામણગામ પોર જાંબુઆ ખાતે આવેલ સાંકડા બ્રિજ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય છવાય છે, જેને લઈ ત્રણથી ચાર કિલોમીટર લાંબા ટ્રાફિક જામમાં વાહન ચાલકોને ફસાવાનો વારો આવે છે. નોકરી અને અભ્યાસ તેમજ ઇમરજન્સી જતા વાહનો અને નાગરિકોને કલાકો ટ્રાફિકમાં ફસાવવું પડે છે, જેને લઈ આજરોજ કરજણ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ દ્વારા શાળા પ્રવેશ મહોત્સવમાં બામણગામ ખાતે આવેલ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. ખુદ કલેક્ટર પણ આ ટ્રાફિકનો સામનો કરી પહોંચ્યા હતા, જેથી તેઓ પણ આ સમસ્યાથી વાકેફ થયા છે.
જે બામણગામ નેરો બ્રિજ ઉપર ટ્રાફિકની સમસ્યાને લઈને આપણે કલેક્ટરને રજૂઆત કરી, શું કહેશો?
અ, અત્યારે જ્યારે કલેક્ટર સાહેબ આજે આ બામણગામ મુકામે શાળા પ્રવેશોત્સવ મહોત્સવમાં આવ્યા ત્યારે સાહેબને પણ અહીંયા આવતા ખરેખર લેટ થઈ ગયું, કારણ કે ટ્રાફિક જામની સમસ્યામાં સાહેબ ફસાયા હતા. એટલે સાહેબને મેં રજૂઆત કરી કે વર્ષોથી હું રજૂઆત કરતો આવ્યો છું કે ચોમાસાના સમયમાં આ નેરો બ્રિજ છે એમાં ખાડા પડી જવાના કારણે સમય અંતરે એનું સમારકામ કરવામાં નથી આવતું, જેના કારણે ત્રણ ત્રણ કિલોમીટર સીધ પોર સુધીની લાઈનો લાગે છે. એના માટે પણ મેં એમને એક રજૂઆત કરી અને સાહેબે એ રજૂઆત પણ પોઝિટિવલી લીધી છે અને આ માટે નેશનલ હાઈવે ઓથોરિટીને સાહેબ જણાવવાના પણ છે.